Welcome to Jay ma Annapurna kitchen. હું લાબી આહિર, આપ સૌને મારા જય દ્વારકાધીશ. તો આજે હું તમારી સાથે શેર કરીશ વ્રત કે ઉપવાસમાં ખવાય તેવી મોરૈયા ખીચડી અને શિંગદાણાની કઢી. આ કઢી ખીચડી તમે જો એકવાર બનાવશો ને તો વારંવાર આ રીતે જ તમે બનાવીને ખાશો.
તો ચાલો હવે આપણે જોઈ લઈશું રેસીપી.
Moraiya ni khichdi બનાવવા માટે આપણે લઈ લઈશું અડધો કપ મોરૈયો. આ મોરૈયાને આપણે ગરમ પાણીથી વોશ કરવાનો છે, કેમ કે મોરૈયો છે ને એ ખરધણ હોય છે, એટલે આમાં છે ને થોડુંક મેલનું પ્રમાણ વધારે હોય છે, એટલે આને આપણે છે ને ગરમ પાણીથી જ ધોવાનો. મોરૈયો હોય કે સાંબો હોય, ગમે તે વસ્તુ હોય એ થોડુંક જો ડાર્ક કલરમાં હોય, થોડુંક મેલા જેવો, એટલે આમાં ગરમ પાણી એડ કરવાનું. આને આપણે હાથેથી મસળીને ધોઈ નાખશું ત્રણ પાણીએથી. જો ગરમ પાણી એડ કરીએ એટલે કેવો ધોળો ફૂલ દૂધ જેવો થઈ જાય. તો આ રીતે આપણે આને ત્રણ પાણીથી વોશ કરી લઈશું. અહીંયા આપણે મોરૈયો વોશ કરી નાખ્યો છે અને સાઈડમાં ગરમ પાણી મૂકી અને તેને બાફી લઈશું. તો અહીંયા પાણી ગરમ થઈ ગયું છે, આપણે મોરૈયો એડ કરી દઈશું. તો ત્યારબાદ આપણે એક ચમચી જેટલું સીંધું મીઠું લઈ લઈશું. તો સિંગદાણાને આપણે બાફવામાં જ એડ કરવાના છે. સિંગદાણા મેં અહીંયા 2 ચમચી જેટલા લીધા છે. સિંગદાણા મોરૈયા સાથે બાફીએ ને એટલે વઘારેલા મોરૈયામાં તેનો ટેસ્ટ બહુ સરસ આવે. હવે મોરૈયાને આપણે 5 મિનિટ સુધી બાફી લઈશું. અહીંયા આપણો મોરૈયો બફાય ત્યાં સુધીમાં આપણે સિંગદાણાની કઢીનો વઘાર કરી લઈશું. સિંગદાણાની કઢી બનાવવા માટે એક પેનમાં આપણે 3 ચમચી તેલ એડ કર્યું છે. તો અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે. ગરમ તેલમાં આપણે અડધી ચમચી રાઈ એડ કરી દઈશું, અડધી ચમચી જીરું એડ કરી દઈશું અને ત્યારબાદ આપણે કઢી પત્તા એડ કરી દઈશું. 2 લાલ સૂકા મરચાં એડ કરી દઈશું. ત્યારબાદ આપણે અહીંયા જે આદુ મરચાંની પેસ્ટ તૈયાર કરી હતી તે 1 ચમચી જેટલી એડ કરી દઈશું. ત્યારબાદ એડ કરી દઈશું અડધી ચમચી હળદર પાવડર, મિક્સ કરી દઈશું અને અડધી ચમચી લઈ લઈશું લાલ મરચું પાવડર. ત્યારબાદ ફરીથી મિક્સ કરી દઈશું. હવે અહીંયા આપણો વઘાર તૈયાર થઈ ગયો છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આપણે સાઈડ શેર કરી દઈશું. તો અહીંયા શિંગદાણાની કઢીનો વઘાર થઈ ગયો છે. હવે 2 મિનિટ સુધી ઠંડી થઈને ત્યારબાદ આપણે તેમાં મીઠું એડ કરી દઈશું. અને અત્યારે હું 1 ચમચી જેટલો શીંગનો ભૂકો એડ કરું છું.
અને ઉપર ધાણા સ્પ્રિંકલ કરી લઈશું. તો અહીંયા આપણી કઢી થઈ ગઈ છે તૈયાર. મીઠું આપણે છેલ્લે થોડી ઠરે ને ત્યારબાદ આપણે એડ કરવાનું છે. તો મેં આગળ તમને કીધું છે. તો આ કઢી તમે કોઈ પણની સાથે ખાઈ શકો. ભાખરી, ફરાળી ભાખરી હોય અથવા તો થેપલા હોય કે મોરૈયાની ખીચડી હોય, મોરૈયા ભાત બનાવ્યા હોય અને ઉપવાસમાં વ્રતમાં કોઈ પણમાં આપણે ખાઈ શકાય. આપણે જોઈ લઈશું, મોરૈયો સિંગદાણા સરસ બફાઈ જશે. હવે આપણે આનો વઘાર કરી લઈશું. મોરૈયાની ખીચડીનો વઘાર કરવા માટે તેલ એડ કરી દઈશું. તેલ મેં 4 ચમચી તેલ એડ કર્યું છે. તો તેલ ગરમ થઈ ગયા બાદ 1 ચમચી રાઈ એડ કરી દઈશું, 1 ચમચી જીરું એડ કરી દઈશું. લીમડો એડ કર્યા બાદ આપણે 1 ચમચી આદુ મરચાંની પેસ્ટ એડ કરી દઈશું. તો 1 ટમેટું કટ કરેલું એડ કરી દઈશું, મિક્સ કરી દઈશું. અહીંયા મેં લઈ લીધું છે 1 નંગ બટેકું કટ કરેલું. આ રીતને આપણે પતલી પતલી સ્લાઇસમાં કટ કરવાનું, એડ કરી દઈશું. આપણે 1 નાની ચમચી હળદર પાવડર એડ કરી દઈશું. ત્યારબાદ મીઠું લઈ લઈશું. સીધું મીઠું લીધું છે મેં અહીંયા. મીઠું આપણે બાફામાં પણ એડ કર્યું હતું, તે પ્રમાણે આપણે મસાલાના ભાગનું જ મીઠું એડ કરવાનું છે. મીઠું આપણે વેજીટેબલમાં પહેલાં એડ કરીએ ને તો ઝડપથી ગળવા લાગે. વેજીટેબલને આપણે 2 મિનિટ સુધી ગળવા માટે રાખી દઈશું ઢાંકણ ઢાંકીને. તો અહીંયા આપણે જોઈ લઈશું, વેજીટેબલ ગળી ગયા છે. વેજીટેબલ ગળી ગયા બાદ આપણે અડધી ચમચી જેટલું લાલ મરચું એડ કરી દઈશું. સરસ રીતે મિક્સ કરી દઈશું. ત્યારબાદ મોરૈયો જે બફાઈ ગયો હતો તે આપણે એડ કરી દઈશું. આમાં સરખું પ્રોપર રીતે મિક્સ કરી દઈશું એટલે મસાલા સરસ રીતે ભળી જાય. તો અહીંયા આપણે મોરૈયો મિક્સ કરી નાખ્યો છે મસાલા સાથે અને ત્યારબાદ આપણે છેલ્લે લીંબુ એડ કરવાનું વધારે ટેસ્ટી માટે. અહીંયા અમે અડધું લીંબુ એડ કર્યું છે. તમારે પ્લસ કે માઇનસ કરવું હોય તો તે તમે કરી શકો છો. અને ઉપરથી આપણે ધાણા સ્પ્રિંકલ કરી લઈશું. અહીંયા તૈયાર થઈ જશે આપણી મોરૈયા વઘારેલી ખીચડી. ખીચડીને સાંબા પાયસમમાં કે વ્રત ઉપવાસમાં તમે ગમે ત્યારે ખાઈ શકો. તો જુઓ, અહીંયા આપણી કઢી પણ ઠંડી થઈ ગઈ છે. હવે આપણે તેમાં સ્વાદ પ્રમાણે સીધું મીઠું એડ કરી દઈશું. કઢી જો તમે ગરમ હશે ને મીઠું એડ કરશો ને તો કઢી છે તે ફાટી જશે, એટલે આપણે તેને ઠંડી થઈ ગયા બાદ જ મીઠું એડ કરવાનું. તો આપણે હવે સર્વિંગ પ્લેટમાં સર્વ કરી લઈશું. તો ફ્રેન્ડ, તમને આ રેસીપી કેવી લાગી? સારી લાગી હોય તો કમેન્ટ કરજો અને એક લાઇક જરૂર કરી દેજો.
નાખો ને ત્યારે બોલજો.
અને આ ફરાળી રેસીપી તમે ઘરે એકવાર જરૂર ટ્રાય કરજો, બહુ સરસ બનશે, ઇઝીલી બની જાય છે. તો હવે આપણે કઢી સર્વ કરી લઈશું.
તો ફ્રેન્ડ, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઈક જરૂર કરજો અને ફ્રેન્ડ અને ફેમિલીમાં વધુને વધુ શેર કરજો. તો આવજો, ફરી મળીશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી thank you. જય દ્વારકાધીશ, જય સિયારામ.